હું એસડીએમ ડીએમ ડેડિયાપાડા અત્રે ડેડિયાપાડા તાલુકામાં બનેલ ગઈકાલની ઘટના બાબતે પોલીસ કાયદા કઈ રીતે તપાસ કરી રહી છે તે બાબતે હું લોકોને નમ્ર વિનંતી કરું છું કે લોકો શાંતિ જાળવે તથા એક જ સ્થળે ચાર કરતાં વધુ લોકો ભેગા ન થાય તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લે તેમજ વહીવતી તંત્ર તથા પોલીસ તંત્રને યોગ્ય સહયોગ આપવા માટે નમ્ર વિનંતી કરું છું